સરસ મજાનો ગરમા ગરમ રોટલો બની રહ્યો છે.
રોટલા અને ભાખરી.
વાહ.
અને સાથ મેં સુખડી કરવાની છે.
બરોબર છે.
ગોળ તૈયાર કર્યો છે, ગુંદ, અહીં ઘીનો ડબ્બો ને આ લોહી.
બરોબર.
મસ્ત મજાના અટાણમાં દહીંને રોટલા ખાવા છે.
બરોબર છે.
બાકી મારે રોટલો ખાવો છે. તમારે ભાખરી.
નીરવને ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. લાગે થોડી જ વારમાં આવે છે.
કે ટાઢો ટાઢો ઊનો બે ખાવા છે.
વાહ, એટલે કેવો સ્વાદિષ્ટ લાગે રોટલો.
હા, ટાઢો લાગે હારો કે ઊનો લાગે? પેલા એ આવતા.
સુખડી બની રહી છે. જાદરિયું છે કે સુખડી?
સુખડી, સુખડી હો.
સરસ મજાની સુખડી ભાઈ બની રહી છે.
એને બદામી કલર ન થાય ત્યાં સુધી શેકાવા દેવાનો.
બરોબર.
અને થોડોક શેકાય ને પછી થોડોક ઝીણો લોટ હતો મિક્સ કરવાનો, એટલે સારી થાય. ભાખરીનો હોય ને જે જાડો, આપણે કડકડી જોઈએ એટલે થોડોક જાડો હોય, એટલે થોડોક ઝીણો મિક્સ કરવાનો.
બરોબર.
પછી શેકાઈ જાય પછી ગોળ નાખવાનો. પેલા ગુંદ નાખવાનો એટલે ફૂલી જાય, પછી ગોળ નાખવાનો.
ગરમા ગરમ સુખડી બની રહી છે ભાઈ.
અને ભાખરીનો ઓછો ઝીણો હોય ને તો એકલો હાલે, જાડો.
રોટલા પણ બની રહ્યા છે. સરસ મજાની તૈયાર થઈ ગઈ છે સુખડી.
ઢેફલી પડવા માંડી ગરમા ગરમ.
હા.
આગળ મહેમાન પણ જમવા આવી જાય, ભાણિયા ભાઈ, લાડક્યા ભાણિયા ભાઈ વાહ.
હા.
અને માલાની ને મનીષાની ને બધાની કોમેન્ટ પણ સારી સારી આવે છે, મિશ્રાની, તેજસની, જ્યારે મૂકી ત્યારે.
હા. મનીષા પણ ખૂબ સરસ મજાના વેડિયા લાવે છે.
હમણાં રોજ મૂકે છે, મસ્ત આવે છે. જય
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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બોલો બોલો.
કેમ છે તબિયત પાણી? હાલો, ભાખરી ખાવી કે રોટલો ખાવો?
ઘૂઘરા જેવી.
આપણે તો હાનની વાત થઈ ગઈ, ટાઢો રોટલો ને ઊનો રોટલો.
ઠંડો રોટલો, ઠંડો રોટલો ને દહીં.
ઠંડો રોટલો, ઊનો રોટલો, ટેસ્ટ બધું કરવાનું છે.
શિરામણ કરવાનું છે આપણે,
શીરામણ, શીરામણ.
સવા
બ્રેકફાસ્ટ નથી કરવાનું. બ્રેકફાસ્ટમાં તો બ્રેડ હોય.
હા
આપણે શિરામણ કરવાનું, ઠંડો રોટલો, દહીં.
સરસ. હા, ઠંડો રોટલો નો નાસ્તામાં ગરમ જ હોય. હવે જે બે જો કહેશો ને કે ઠંડો થાય
આ મામા છે ને લાડકોડમાં ઉછરેલા છે નાનપણમાં, એટલે બધું ગરમ જોઈએ.
હા
એવું કઈ નથી.
બાય બધું એ રીતે સાચવે અને હવે તમે આયા પછી એમને એટલા સાચવે, એટલે બધું
હા,
ના, એવું.
ગરમની આદત છે.
તમને આંશી ને મારા નળન તો બહુ જ હાસવે છો, ખોટું ના બોલો.
સાચવે છે, ના નથી, પણ મારા માટે સ્પેશિયલ ના બને.
હા,
અરે અમે ખેતી વાળા તો ટાટા ખાતા હોય.
જે નહીં, જે ઘરમાં બનતું એ જ ખાવાનું હોય.
ના ના, એ ટિફિન લઈને વયા જાય શું હવે.
હવે બધા અડધા હોય કે પછી
હા,
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
નકર પૂછજો, 12 વાગે ભાત નો ગયો શું થાય?
હા, વાત સાચી છે.
હા
હતો કે નહીં એ સમય?
કે ખાવા મળતું અંદર.
હા, તો પછી મમ્મી, આ શું બનાવ્યું?
હા, સુખડી.
સુખડી. હવે સુખડીને કાઢવા મશીન આપો કે સુખડી કાઢો. અચ્છા, અચ્છા, એમ ને જાણી જ ને.
જો ભાઈ નીરવભાઈ
હવે
બોલો બોલો મામા.
સવારમાં નાસ્તો કરવા આવ્યા છે.
સાદું જીવન ને સાદું ખાણું.
હા, જીવન સાદું હોય એકદમ.
તાજે તાજી ગાજરની શીરું
બરાબર.
અને કેરી. રાઈવાળી શીરું ખાવી?
રાઈ વળી આપો ને.
હા, નવી બનાવેલી.
રાઈ વળી આપો. રાઈ વળી લાવો, રાઈ વળી મજા આવશે. દહીં લાવો, દહીં માટે છાલ્યું લાવો. નાનું છાલ્યું આપો, બહુ મોટું.
મસાલો દે દઈને બધો.
શું મસાલો નહીં જોઈએ?
છાશનો મસાલો નાખો.
નહીં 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 નહીં. આ પંખો બરાબર છે. મામાનો પંખો ફાસ્ટ નો થવો જોઈએ.
એમાં શું છે, પછી અમારો ટાઈમ હોય ને એ લેટ ન હાલે.
8 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો તો 7:30માં ચાલુ થઈ ગયા
હા,
અમારે 7 વાગ્યાનો ટાઈમ છે જમવાનો સવારનો,
હતા. તમારો હશે, બરાબર છે, પણ હું કાલ સવારે વહેલો ઉઠ્યો, પછી આખો દિવસ બધો.
એક કલાક લેટ પડી એટલે અમારી ફેક્ટરીનો ધંધો ખોરવાય છે એમ.
ગાડીમાં થાકી ગયા હોય ભાણિયા ભાઈ.
હા, એ બરોબર.
હા, નાસ્તો કરવા બેસી ગયા છે. કેમ છે નાસ્તામાં?
હમ નાસ્તામાં જે જોઈતું તે મળી ગયું આજે.
નાસ્તામાં કેમ છે? મળી ગયું ને?
નવ
તો વાંધો નહીં. મેં કીધું હાંજે, મેં કીધું ભાણિયા ભાઈ ટાઢો રોટલો ખાતા, હાંજે પૂછી જાઉં ટાઢો રોટલો ને દહીં ખાવું કે ઊનો રોટલો ને?
પૂછજો, પણ હું પહેલેથી કહેતો જ.
હા
હવે નહીં જોઈએ મામા, નહીં જોઈએ.
જો આમાં એક એક કટકી ઝીણી ઝીણી છે.
હું માગીશ, હું માગીશ. હા, પણ હું માગીશ,
હા,
બરાબર, આમ ઉપર.
એ નહીં રહે. હા,
હા હા હા,
તમે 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 ડીશમાં નાખો, હું તમે ડીશમાં નાખવાનું ચાલુ કરીશ હો મામા.
ના વાંધો નહીં, હાલો
હવે આમાં ન નાખું ચટાઈ.
હવની ડીશ, હવની ડીશ સંભાળો કેમ?
હા, તમારી ડીશનું તમે ધ્યાન રાખો.
હા,
વાંધો નહીં. હા,
જો છે જ ને લાડકોડ, જો એમની ડીશ જો ને મારી ડીશ જો,
આમાં જો
ભાણિયાભાઈ તો જાણેતા છે.
એમ નહીં, તમારી ડીશ જો ને મારી ડીશ જો. તમારા જો પાપડ ને આન તેન બધું સાદું, મને આ જ ભાવે છે એટલે.
પણ એ આમાં કેમ હાથું રાખ્યું તો? બરોબર છે. હા,
મસ્ત મજાના સવારનો નાસ્તો કરવા બેસી ગયા છે. ગાજરની શીરું કેમ છે નીરુભાઈ?
ગાજર ચીઝ મસ્ત, મરચા મસ્ત તાજા.
પાણી આપણને કાકડી તો આપી નથી કે આંબા વાળા છો.
સુધારી સુધારી સુધારું છું પણ આગળી દઉં.
હા
ના ના, આરે સુધારે મામી અહીંયા જ છે.
હા,
હા, લે છે તે.
પણ શું છે, આંબાનો ઇજારો જાય ને તો આંબા વાળાને કાકડી ભાવે, નકર કાકડી એ ગળી ન લાગે, એ ખાટી ન લાગે ને એકે સ્વાદ ન આવે.
હા, એવું છે.
સ્વાદ થઈ જ આવે કે ઈજારો જાય નહીં.
હા, બરોબર છે.
આંબા રાખી લે પછી જ ભાવે.
તો આમાં છે ને આ બધું ચલાલા નકરા બાવળિયા છે, કાકડી વાળા નથી.
હમ.
એટલે આ ક્યારેક હોય ને ક્યારેક નહીં, પણ તમારે હું બગીચા વાળા ડેલી સર્વિસ હોય અને એની સિવાય સ્વાદ ન આવે એવું બને.
હોય પણ બગીચા વાળા કેરી ન ખાતા હોય ઘણા ખરા, એમ ખાતા હોય એવું નથી.
હા, બરોબર છે.
બગીચા વાળા અમુક જ હોય હો.
એને આંબાની ઉપાધિ હોય, એને આંબાની ઉપાધિ જાતી હોય.
ઘરે આંબા હોય ને એટલે ઉપાધિ જાજી હોય, ઈજારો વયો જાય ને તો ન જાજી.
હા,
ચાલ, વરસાદ નહીં આવે ને વાવાઝોડું નહીં આવે ને.
અમે ઘરે રાખેલો છે, બે બે વખત કદાચ રાખેલો છે, આજથી 10 વર્ષ પહેલા.
ઘરે રાખ્યો છે આ વર્ષે?
બે અને આ વર્ષે નહીં, અને પહેલા.
બરોબર, મારી ખબર છે ઘણા વર્ષ પહેલા તો.
દુધાળા આંબા છે ને નીરુભાઈ, મારા ભાઈ 100 મણ કેરી ઘરે રાખે.
હમ.
કેટલી?
તો પણ
100 મણ. એટલે ભાણિયા ભાણકી બધાય ધરાય રે.
અમે ઘરે રાખીએ ત્યારે એ રીતે જ હોય.
હા
ના, એ તો એમ જ હોય.
એક મહિનો સવારમાં 4 વાગ્યાથી એ કામ હોય કેરીનું.
હા, કેરીનો.
નહીં નહીં, હા બસ.
કાકડી નથી દીધી. ઘરના બગીચા છે છતાં. હું આમાં જોવો તો ખરા, આમાં ને આમાં પડી ગઈ.
આમાંની વાતો કરી કાકડી નથી દીધી કેમ?
એ તો ભાણિયા ભાઈ ખ્યાલ હોય ને, મામી મને પીરસે નહીં તો હું હાથે લઈ લે.
બસ વાતો કરવાની રહ્યા.
મામીને ખબર છે, હું જાતે લઈ લઉં છું.
બરોબર છે.
એકાદી હુખડીને ઢેફલી હતા ને લેવાની શું છે.
હા, એ લઈશ લઈશ. અરે એક જ નહીં, આ પડી જ છે.
આ ગરમ રોટલો સાખો.
રહેવા દો, ગરમ રોટલો ચાખીશું.
હા હા
મામાનું માન રાખીશું ને તમારું માન રાખીશું. બસ.
એટલે
હા, બધાને રાખવું પડે ને.
આ કેમ વાટ આપતું નથી? આ વાટ કેમ આપતું નથી? ખાલી કેમ નથી થતું?
આ ઓપનર થોડું છે.
લે હાલો, એવું છે. મેં કીધું ફટોફટ ખાલી થવું જોઈએ.
શાંતિથી એનો સ્વાદ લેવાનો છે, પતાવવાનો નથી.
એવું છે, એવું છે એમ ને? કઈ વાંધો
ધીમે ધીમે ખાય તો સ્વાદ આવે ને.
હા.
હા
તો વાંધો નહીં. હવે એક ઢેબરી છે ને, એક જ ચાલુ.
ઢેબરી પડી છે પણ મામા, આ પડી, તમે લો, મારી પાસે પડી છે.
મારે તો ચાલુ છે જો ને. જે રોજ ખાટું ખાતા ને ખાટું ભાવે, મોળું ખાતા ને મોળું ભાવે, એમ હોય.
હવે મામા, તમારી ખાટી છાશ છે ને એ વખણાય, લીલી થઈ જાય ને ત્યારે તમે પીતા, મને ખબર છે.
હા હા
એટલે જ તમે અમદાવાદ નથી આવતા, વિદ્યાનગર કે સુરત કે કેનેડા નથી જતા.
હા, કારણ કે ખાટી છાશ મજા,
મોના કઈ કઈ થાકી ગઈ કેમ તમારે ખાટી છાશ જોઈએ, બાજરીનો રોટલો જોઈએ. હું કહું છું બધું મળી જશે, પણ અમને ધારો કે જો આજ ખાટું દહીં ખાટું છાશ મળે તો અમે એમાંય મજા લઈએ, અને તમને ખાટું એટલે ખાટું, મોડું આવે કાં તો દૂધ જેવી છાશ છે, એટલે તમે એટલે ચલાળા નથી છોડતા.
મજા સ્વાદ ન આવે.
હા,
કેનેડા જઈ આવો એક વખત.
ના, બરોબર છે. હવે જોઈ છે, ગોઠવીશું ક્યાંક.
હા, ગોઠવો. જોયું છે ને, ખાટી છાશની વ્યવસ્થા કરાવી દઈશ કેનેડામાં.
વાંધો નહીં, તો જઈએ આપણે.
મોનાને કહીશ કે લીંબુના ફૂલ નાખીને બનાવી દે.
ગમે એવી મળશે ખરી કેમ?
હા, પણ જાઓ તમે એક વાર, છોકરી કેટલી મજા આવે
હા, જાઓ એક વાર.
ના, બરોબર, જાય બીજું હું.
તો પછી.
નાના વણ દિવાળી પછી કેતી હતી આવું છે.
હમ.
હા
અને આવે ને અમને જોડે જ લઈને જાય.
એ કરતા મોનો ત્યાં આટો મારી જાય તો વધારે સારું.
મોનું ભલે બે વખત આવશે, એક વખત નહીં, પણ અમને લઈને જ જાય અને એકલા નહીં હો.
હા,
અને પછી ભલે મૂકવા આવવું પડે, પાછું મૂકવા આવે બસ.
હા, બરોબર.
સારું, હાલો, આવજો.
જય સ્વામિનારાયણ મામા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બરાબર, આવો ને આવો પ્રેમ ભાવ રાખજો મામા.
હા.
મોજ કરાવી દીધી મામી.
સારું.
આવજો, બાય બાય.
એ આવજો.
Bye bye. જય સ્વામિનારાયણ કેજો બધાયને.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો નીરવભાઈની વાડીએ આવ્યા છીએ.
એટલે આખો આટલો ભાગ ટાઈટ થઈ જાય અને એટલું ચોખ્ખું રહે.